વરામાં બનતા બટેટાવડા એકદમ કોરા, તેલ ચડ્યા વગરના, ભારી મજા આવી ગઈ. તો ચાલો રસોડામાં તમને આની રેસીપી બતાવું. ચાલો બધાને જય બજરંગ, જય સોમનાથ મહાદેવ. અમારા નવા બ્લોગ ને નવી રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે બનાવશું આપણે વરામાં બનતા હોય ને એવા ટનાટન હાઈ ક્લાસ બટેટાવડા. અને બટેટાવડા કરવામાં ખાસ તો એનો જે તમે આ અમે જે ખાંડીને બનાવીએ ને એ રીતના તમે બનાવશો ને તો એવા સ્વાદમાં મજા આવી જાય કે બે બટેટાવડા ખાતા હશો ને એને બદલે આઠ દસ બટેટાવડા ખાઈ લેવો. તો બટેટાવડામાં જો અત્યારે અમે આ ચાર બટેટા લીધા છે, ચાર, એને બાફી નાખવાના છે. બે મરચાં છે, થોડું આદું છે, લસણ છે, ધાણા ભાજી છે. તો ચાલો ચાલુ કરીએ વરામાં બનતા બટેટાવડા. તો જો બટેટાને કુકરમાં નાખી દીધા છે અને હવે બાફી નાખીએ ચાર સીટી વગાડીને. ચાલો બાફી લઈ. જ્યાં ખાંડણી છે આવી રીતના બટેટાવડાનું તમે કરશો ને મસાલો તો બહુ મજા આવશે. જ્યાં ધાણા ભાજી એટલી જેટલી વધારે નાખો એટલું વધારે સારું. આ અમારે ચાર જણાના બટેટાવડા છે. આ લસણની કળિયું, આ એટલું આદું ને આ બે મરચાં, પછી આમાં મીઠું સ્વાદ મુજબ થોડું, પછી ચટણી જેટલું તમારે તીખું કરવું હોય એટલું ચાર ચમચી નાખીએ. પછી જો હું ખાંડીને ખાંડ લઈ લે જીલ અને ખાંડ એટલી ખાંડ. હવે એને ખાંડી લઈ, ખાંડીનું તમને બતાવું. આવી રીતના આ બધું હારે ખાંડી નાખવાનું છે. અને આ બટેટાવડા આ ટૂંકમાં મસાલો છે એનો. આવી રીતના તમે મસાલો કરશો ને એટલે બટેટાવડામાં ચાર ચાંદ લાગી જાય અને એવી મજા આવી જાય ભજીયા ખાવાની. મેં કીધું એમ ત્રણ ખાતા છે એ દહ ખાવા મળશે. હવે આ ખાંડી નાખીએ આપણે. જે આપણે આ ખાંડી નાખ્યું. તમારે તીખું વધારે કરવું હોય તો વધારે ચટણી નાખવી. તો કેવું મસ્ત ખંડાઈ ગયું. આ મિક્સરમાં નહીં કરવાનું, હંમેશા ખાંડણી દસ્તાનો જ ઉપયોગ કરવાનો, તો જ એનો સ્વાદ આવે, નકર સ્વાદ સારો ના આવે. વિડીયો સ્કીપ ન કરતા પૂરો જોજો, તમને બહુ મજા આવશે. જો અમારો આ વિડીયો તમને સારો લાગે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં બેલ આઇકન હોય દબાવી દેજો. નવા નવા બ્લોગને નવી નવી રેસીપી તમને જોવા મળે. તો બટેટા બફાઈ ગયા છે. હવે આપણે એનો વડાનો મસાલો કરીએ છીએ. અને મસાલો એ આપણે કેવી રીતના બનાવીએ એ એક ખાસ ખૂબી છે, એ જોજો. વિડીયો સ્કીપ ન કરતા, કેવી રીતના પાડીએ એ જોજો. આવી રીતના થોડાક અધકચરા રાખવાના એટલે ચીકણો ન થાય.
અને ગરમા ગરમ હોય ને ત્યાં જ છુંદો કરી નાખવાનો. જો વધારે ચિકાસ થઈ જાય તો પછી પૌવા નાખી દેવાના, ચોખાના પૌવા આવે ને એ. તો બને ત્યાં સુધી બહુ બફાવા નહીં દેવાનું બટેટું. તો થઈ ગયું ને મસ્તીનું. બસ આવી રીતના એકદમ ટેસ્ટફુલ, લાજવાબ, ટનાટન મસાલો બટેટા વડાનો. એટલે આ થઈ ગયું રેડી. હવે એમાં નાખી દઈ બધું મટીરિયલ. સ્વાદ મુજબ મીઠું, થોડી હળદર, પછી આખું જીરું, આનાથી બહુ મસ્ત સ્વાદ આવે. પછી વરિયાળી, આખી વરિયાળી, આખું જીરું, પછી ખાંડ. એ ખાંડ ખટમીઠો હોવો જોઈએ, થોડોક તીખો હોવો જોઈએ તો જ મજા આવે. પછી લીંબુ, ચાલો આખું લીંબુ. છેલ્લે હું નાખું એ જોજો, વિડીયો સ્કીપ ન કરતા. હવે જે આપણે આ ખાંડું એ જરૂર પડશે તો પાછળથી નાખશું. બધા મસાલા એક હારે ભેળવાઈ જાય ને તો વધારે સારું, અને બહુ ચૂથા ચૂથ કરીએ ને તો પછી ચીકણો થઈ જાય. અને છેલ્લે ધાણા ભાજી જાજી બધી. આમાં તમે દાળમાં દાણા નાખી શકો, કિસમિસ નાખી શકો, તમને અનુરૂપ આવે. હવે આને બધાને ભેગો કરી નાખીએ, એ હાથેથી ભેગો કરવાનો. આવી રીતના ગરમા ગરમ હોય ને ત્યાં જ ભેગો કરી દેવાનો. તો ચાલો હું ભેગું કરીને તમને બતાવું. જો કેવો મસ્ત થઈ ગયો મસાલો. એક બોલવામાં ભૂલ થઈ જાય તો ભાઈ માફ કરજો. તો ચાલો હવે આના વડા વારી લઈ. ચાલો વડા જ્યાં વરે છે, સાઈઝ તમારે જેવડી રાખવી એવડી. જો વડા વરે છે બીના. હાલો અહીંયા લોટ બાંધી લઈએ. હવે ચણા લોટ નાખ્યો, આમ સ્વાદ મુજબ, આમાં કંઈ માપ ન હોય, સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું. અને ભજીયાનો સોડા આવે એ સોડા નાખી દેવાના થોડાક અમથા, એટલે હાઈ ક્લાસ થાય. પછી પાણી નાખી દેવાનું, સીધું લોટ બાંધી લેવાનો. લોટ થઈ ગયો રેડી. આને જરાક દોવાનો લોટને.
ફટ દઈને નાખી દઈને ફટ દઈને બાંધી નાખવાનો. હા, જરાક ધોઈ નાખીએ એટલે થઈ જાય લોટ હાઈ ક્લાસ. જો આવી રીતના એટલો રાખવાનો. પછી તમને પડે નહીં તો થોડાક ઘાટો રાખવાનો, તમારાથી પડતો હોય તો કાંઈ વાંધો નહીં. થઈ ગયો લોટ રેડી. હવે કરી નાખીએ વડા, હમણાં પાડીએ. હાલો તો ચાલો, હવે તેલ આવી ગયું, જો વડા થઈ ગયા, લોટ બંધાઈ ગયો. હવે રીતના આમ નાખી, આમ દબાવી અને સીધું વડું નાખી દેવાનું. જો આવી રીતના તો કેટલા મસ્ત થવા માંડ્યા. અને આને હું ગેસ છે ને એ ધીમું મીડિયમ રાખવાનો, તેલ આવી જાય ને પછી નાખવાના વડા, નકર આમાં તેલ ચડી જાય. આ કોરા મોરા રહે વડા, તમારે જરાય તેલ નહીં ચડે. અમે આ સિંગ તેલ લીધું છે, તમારે જે તેલ રાખવું એ રાખવાનું. તો ચાલો હવે વડા નાખી દઉં બધાય. વડા નાખી દઈને પછી ગેસ વધારી દેવાનો, પછી આમ ધીમે ધીમે ફેરવવાના એટલે ભાંગે નહીં કઈ વડું. ને આખા કોરા રહે વડા, જરાય તેલ ચડ્યા વગરના. આવી રીતના તેલ તમે ગેસનો આવી રીતના રાખશો ને, મેં કીધું એ પ્રમાણે, તો તમારે જરાય તેલ ચડશે નહીં અને કોરા મોરા એકદમ મસ્ત વડા થશે. તો ચાલો થઈ ગયા જોવા એક ગ્લાસ. આમ તેલ નિતારી નાખવાનું, થાળીમાં નાખી દો. જો આમ જરાય તેલ વગર કોરા એક ગ્લાસ, એકેય વડામાં તેલ નહીં ચડે તમારે. આમાં છાપું રાખવાની જરૂર નહીં, કોઈ વસ્તુ નહીં, એમને મસ્ત હાઈ ક્લાસ. બીજા બધા વડા છે એ પાડી લઉં. જો તમને અમારો બ્લોગ ગમે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ ખાસ કરજો. તો ચાલો, હા કેવા થયા જીલ?
ચટણીની જરૂર ન પડે એવા ટેસ્ટી થયા.
હા બીના,
હાલો ટેસ્ટ કરી જો.
હા ચાલો એમ ને, વાહ ભાઈ વાહ,
ડિલિશિયસ થયા છે.
બહુ મસ્ત બન્યા.
એમ ને,
ચટણીની જરૂર ના
સારું સારું. ચાલો હવે અમે બટેટા વડા ખાઈ લઈએ.
હજી
હે એમ ને, સરસ સરસ.
બહુ મસ્ત.
હાલો.